નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ટાટા ગ્રુપના અમુક એવા શેરો વિશે જે થોડા સમયથી આપણને જોરદાર તેજીમાં જોવા મળી રહ્યા છે અને આગળ પણ શાયદ આવી તેજી ચાલુ રહે એવું લાગી રહ્યું છે. તો આ શેરો વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ અને રોકાણ કરવું કે નહીં એના વિશે પણ વાત કરીએ. તો 9 દિવસમાં 2 લાખ કરોડ સુધી વધી ગઈ છે આ શેરોની માર્કેટ કેપ. આ શેરોમાં રૂપિયા લગાવીને લોકો માલામાલ બની ગયા છે. આ સપ્તાહમાં 4 કારોબારી સેશનમાં ટાટા કેમિકલ્સના શેર 36%ની જબરજસ્ત તેજી બતાવી ચૂક્યા છે. ત્યારબાદ એસીજીએલ અને tata investment શેરોમાં પણ તેજી જોવા મળી છે. તો આના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીએ. ટાટા સન્સના લિસ્ટ થવાની ખબરથી ટાટા ગ્રુપના અન્ય લિસ્ટેડ શેરોમાં શાનદાર તેજી જોવા મળી રહી છે. આ જ કારણે તે ગયા 9 સેશનમાં ટાટા ગ્રુપની લિસ્ટેડ કંપનીઓની કુલ માર્કેટ કેપ લગભગ 2 લાખ કરોડ રૂપિયાનો વધારો થયો છે. ખાસ વાત એ છે કે ટાટા ગ્રુપની મેટલ કંપની ટાટા સ્ટીલની કુલ માર્કેટ કેપના મુકાબલે વધારે છે. 7 માર્ચના કારોબાર બાદ ટાટા સ્ટીલની કુલ માર્કેટ કેપ 1.97 લાખ કરોડ છે, જ્યારે ટાટા ગ્રુપની કુલ માર્કેટ કેપ હવે 32 લાખ કરોડની રેકોર્ડ સ્તર પર પહોંચી ગઈ છે. નવા રેકોર્ડ સ્તર પર આ સ્ટોક પહોંચી ગયા છે. ગુરુવારે 7 માર્ચના રોજ ટાટા ગ્રુપની 7 કંપનીઓના રેકોર્ડ સ્તર પહોંચવામાં સફળ રહી છે. આ શેરોમાં Tata Steel, Tata Power, Tata Consumer Products, Tata Communication, Tata Chemical, Tata Investment અને Automobile Corporation of Goa ACGL છે. આ સપ્તાહમાં 4 કારોબારી સેશનમાં ટાટા કેમિકલના શેર 36%ની જબરજસ્ત તેજી બતાવી ચૂક્યા છે. ત્યારબાદ એસીજીએલ અને ટાટા ઇન્વેસ્ટમેન્ટમાં પણ ભારે તેજી જોવા મળી આપણને. એસીજીએલના શેરમાં ગયા સપ્તાહમાં 35.5%ની તેજી જોવા મળી, જ્યારે ટાટા ઇન્વેસ્ટમેન્ટમાં 28%નો વધારો થયો છે. ખાસ વાત એ છે કે ટાટા કેમિકલ્સ અને ટાટા પાવર્સનું હોલ્ડિંગ ટાટા સન્સમાં પણ છે, જ્યારે એસીજીએલમાં સૌથી મોટા શેર હોલ્ડરમાં tata motor છે. આ કંપનીમાં ટાટા મોટર્સના 50% હોલ્ડિંગ છે. ટાટા કેમિકલમાં સૌથી મોટી વેલ્યુ અનલોકિંગ માનવામાં આવી રહી છે. ટાટા સન્સની લિસ્ટિંગને કારણે ટાટા કેમિકલમાં સૌથી મોટી અનલોકિંગ જોવા મળશે. ટાટા સન્સમાં કંપનીની સૌથી મોટી હિસ્સેદારી છે. ટાટા સન્સમાં આ કંપની પાસે 10,200 શેર એટલે કે 2.53% હિસ્સેદારી છે, જ્યારે ટાટા કેમિકલની કુલ માર્કેટ કેપ લગભગ 66% હિસ્સો ટાટા સન્સની પાસે છે. આ ઉપરાંત ટાટા સન્સમાં Tata Motors, Tata Power, India હોટેલની પણ હિસ્સેદારી છે. એટલે કે સૌથી વધારે ફાયદો ટાટા કેમિકલના શેરને થશે ટાટા સન્સનો IPO થી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી કે ટાટા સન્સના IPO આવવાની જાહેરાતથી ટાટા ગ્રુપની બધી જ કંપનીઓમાં આપણને ભારે તેજી જોવા મળી. એમાં પણ સૌથી વધારે ફાયદો ટાટા કેમિકલના શેરને થતો જોવા મળશે આ IPO થી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.